I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય તેર, કલમ એકથી નવ. ઈસુ ઘરમાંથી બહાર નીકળીને સરોવરને કાંઠે જઈને બેઠા. તેમની આસપાસ એટલા બધા લોકો ભેગા થઈ ગયા કે તેઓ એક હોડીમાં જઈને બેઠા અને બધા લોકો કાંઠા ઉપર ઊભા રહ્યા. તેમણે દ્રષ્ટાંતો દ્વારા તેમને ઘણી વાતો સમજાવી. તેમણે કહ્યું, એક માણસ વાવવા ગયો. વાવતા વાવતા કેટલાક બી પગથી પર પડ્યા અને પંખીઓ આવીને તે ખાઈ ગયા. કેટલાક ખડકાળ જગ્યાએ પડ્યા, જ્યાં માટી ઝાઝી નહોતી અને ત્યાં માટી ઊંડી નહોતી, એટલે બે બી એકદમ ઊગી નીકળ્યા, પણ તડકો નીકળ્યો એટલે કરમાઈ ગયા અને મૂળ બાંધ્યા નહોતા એટલે સુકાઈ ગયા. કેટલાક બી ઝાંખરામાં પડ્યા અને ઝાંખરા ફાલ્યા એટલે તે ગુંગળાઈ ગયા. પણ કેટલાક બી સારી જમીનમાં પડ્યા અને તેને પાક આવ્યો, કેટલાકને સો ગણો, કેટલાકને સાઠ ગણો, કેટલાકને ત્રીસ ગણો. જેને કાન હોય તે સાંભળે. આ પ્રભુની વાણી છે.
જય ઈસુ યુવા મિત્રો. ઈસુ ખ્રિસ્ત આપણને દ્રષ્ટાંત દ્વારા શીખવે છે કે ખેડૂત જ્યારે વાવણી કરવા ગયો ત્યારે ચાર પ્રકારની જમીન પર બીજ પડ્યા: માર્ગવાળી જમીન, પથરાળી જમીન, કાંટાળી જમીન અને સારી જમીન. માર્ગવાળી જમીન પર પડેલા બીજ આપણને શીખવે છે કે પ્રભુ ઈસુના વચન આપણે સાંભળીએ છીએ, પરંતુ ધ્યાન ન દેતા ભૂલી જઈએ છીએ. પથરાળી જમીન પર પડેલા બીજ આપણને શીખવે છે કે ઉત્સાહમાં આવીને શ્રદ્ધા દઈએ છીએ, પરંતુ મુશ્કેલી આવે ત્યારે છોડી દઈએ છીએ. કાંટાળી જમીન પર પડેલા બીજ આપણને શીખવે છે કે સંસારિક જીવનની ચિંતા અને લાલચમાં આપણે પ્રભુ ઈસુના વચનને દબાવી દઈએ છીએ. અને સારી જમીન પર પડેલા બીજ આપણને શીખવે છે કે નમ્ર હૃદય અને પ્રેમાળુ પ્રેમાળુ જીવનમાં આપણે પ્રભુ ઈસુના વચનમાં ઉતારીશું તો ભલાઈના ફળ મેળવીશું. જય ઈસુ.